શ્રી કૃષ્ણ ભગવાનની છવ્વીસમી શોભાયાત્રાના ભાગરૂપે વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા પત્રિકા વિમોચન કરવામાં આવ્યું. પાલીતાણામાં શ્રી કૃષ્ણ ભગવાનની છવ્વીસમી શોભાયાત્રાના અનુસંધાને વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા શોભાયાત્રાના ભાગરૂપે તડામાર તૈયારીઓ ચાલી રહી છે, ત્યારે જે તૈયારીઓને આખરી ઓપ તરફ લઈ જતા વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા સાધુ સંતો, મહંતો અને પત્રકારોના વરદ હસ્તે પત્રિકા વિમોચન કરવામાં આવી હતી. પાલીતાણામાં ગુજરાતની બીજા ક્રમાંકની શ્રી કૃષ્ણ ભગવાનની જન્માષ્ટમીની છવ્વીસમી શોભાયાત્રા નીકળનાર છે, જેના કારણે વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ પ્રખંડ પાલીતાણા દ્વારા પત્રકારોના વરદ હસ્તે પાલીતાણાના પટેલ હાઉસ ખાતે થવા જઈ રહેલા પાંચ દિવસીય કાર્યક્રમોની પત્રિકા વિમોચન કરવામાં આવી હતી. જેમાં પાલીતાણાના પટેલ હાઉસ ખાતે પાંચ દિવસ માટે અલગ અલગ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સાંસ્કૃતિક કાર્યક્રમો, દેશભક્તિના કાર્યક્રમો, સંતવાણી, લોક ડાયરા અને તેમજ રાસ ગરબાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. જેના કારણે વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ પાલીતાણા જેના કારણે વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા પાલીતાણા તેમજ ગ્રામ્યના વિસ્તારને જાહેર જનતાને આમંત્રણ આપવામાં આવ્યું છે. આ કાર્યક્રમ દરમિયાન પાલીતાણાના કપોળવાડી ખાતે પત્રિકા વિમોચન કરવામાં આવી હતી, જેમાં પાલીતાણા વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના સભ્યો અને યુવાન મિત્રો તેમજ પાલીતાણાના આગેવાનો અને સાધુ સંતોની ઉપસ્થિતિમાં પાંચ દિવસીય કાર્યક્રમની પત્રિકાનું વિમોચન કરવામાં આવ્યું હતું.
પ્રખંડ પાલીતાણા દ્વારા આયોજિત જે સુંદર મજાની છવ્વીસમી શોભાયાત્રા, આમ તો કહેવાય છે કે આ બીજા નંબરની શોભાયાત્રા છે, પણ કાર્યક્રમ આપણો એક નંબરનો હોય છે.